યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને ચાર ભાગ સાંભળ્યા. આજે આપણે એકસો ને પાંચમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સનનંદજી કહે છે, નારદ, મેષ વગેરે રાશિઓ કાળ પુરુષના ક્રમ અનુસાર મસ્તક, મુખ, બાહુ, ઉદય, ઉર, કટી, વસ્તી, પેઢું, લિંગ, ઉરુ, જાનુ, જાંઘ અને બંને ચરણો છે. મંગળ, શુક્ર, બુધ, ચંદ્રમા, સૂર્ય, બુધ, શુક્ર, મંગળ, ગુરુ, શનિ, શનિ તથા ગુરુ ક્રમાનુસાર મેષ વગેરે રાશિઓના અધીશ્વર સ્વામી છે. વિષમ રાશિઓમાં પહેલા સૂર્યની પછી ચંદ્રમાની હોરા વીતે છે તથા સમ રાશિઓમાં પહેલા ચંદ્રમાની પછી સૂર્યની હોરા વીતે છે. આદિના શરૂઆતના દસ અંશ સુધી તે જ રાશિનો દેષ્ટકોણ હોય છે અને એ રાશિના સ્વામીઓ જ એ દેષ્ટકાણના સ્વામી હોય છે. અગિયારથી વીસમા અંશ સુધી તે રાશિથી પાંચમી રાશિનો દેશકાળ હોય છે અને એના સ્વામી જ તે દેશકાળના સ્વામી હોય છે. એ જ રીતે અંતિમ દસ અંશ અર્થાત એકવીસથી ત્રીસમા અંશ સુધી એ રાશિથી નવમ રાશિનો દેશકાળ હોય છે અને તેના જ સ્વામીઓ દેશકાળના સ્વામી કહેવાયા છે. વિષમ રાશિઓમાં પહેલા પાંચ અંશ સુધી મંગળ, પછી પાંચ અંશ સુધી શનિ, પછી આઠ અંશ સુધી બૃહસ્પતિ, પછી સાત અંશ સુધી બુધ અને અંતિમ પાંચ અંશ સુધી શુક્ર.
ત્રિશાશેષ કહેવામાં આવ્યા છે. સમરાશિઓમાં એનાથી વિપરીત ક્રમાનુસાર પહેલાં પાંચ અંશ સુધી શુક્ર, પછી સાત અંશ સુધી બુધ, પછી આઠ અંશ સુધી બૃહસ્પતિ, પછી પાંચ અંશ સુધી શનિ અને અંતિમ પાંચ અંશ સુધી મંગળ ત્રિશાશેષ જણાવવામાં આવ્યા છે. મેષ વગેરે રાશિઓના નવમાસ મેષ, મકર, તુલા અને કર્કથી શરૂ થાય છે. જેમ કે મેષ સિંહ ધનુના મેષથી, વૃષ કન્યા, મકરના મકરથી, મિથુન તુલા અને કુંભના તુલાથી તથા કર્ક વૃશ્ચિક અને મીનના નવમાસ કર્કથી ચાલે છે. બે પૂર્ણાંક એક દૃત્યાંશ અંશના દ્વાદશ હોય છે, જે પોતાની રાશિથી શરૂ થઈને અંતિમ રાશિ પર પૂરા થાય છે અને તેને તે તે રાશિઓના સ્વામી જ તે દ્વાદશોના સ્વામી કહેવામાં આવ્યા છે. એ રીતે આ રાશિ હોરા વગેરે ષડવર્ગ કહેવાય છે. વૃષ, મેષ, ધનુ, કર્ક, મિથુન અને મકર એ રાશિ સંજ્ઞ છે, અર્થાત રાત્રે બલી એટલે બળવાન માનવામાં આવ્યા છે. એ પૃષ્ઠ ભાગેથી ઉદય લેવાના કારણે પુષ્ઠોદય કહેવાય છે, પરંતુ મિથુન પુષ્ઠોદય નથી. શેષ રાશિઓની દિન સંજ્ઞા છે. તેઓ દિવસે બલી અને શીર્ષોદય માનવામાં આવ્યા છે. મીન રાશિને ઉભયોદય કહેવામાં આવી છે. મેષ વગેરે રાશિઓ ક્રમાનુસાર ક્રૂર અને સૌમ્ય, અર્થાત મેષ વગેરે વિષમ રાશિઓ ક્રૂર અને વૃષ વગેરે સમ રાશિઓ સૌમ્ય છે. મેષ વગેરે રાશિઓ ક્રમાનુસાર પુરુષ, સ્ત્રી અને નપુંસક હોય છે. નવીન મત અનુસાર બે વિભાગ છે. મેષ વગેરે વિષમ રાશિઓ પુરુષ અને વૃષ વગેરે સમ રાશિઓ સ્ત્રી છે.
એ જ રીતે મેષ વગેરે રાશિઓ ક્રમશઃ ચર, સ્થિર અને દ્વિસ્વભાવમાં વિભાજિત છે. અર્થાત મેષ ચર, વૃષ સ્થિર અને મિથુન દ્વિસ્વભાવ છે. કર્ક ચર, સિંહ સ્થિર અને કન્યા દ્વિસ્વભાવ છે. આ જ ક્રમ અનુસાર શેષ રાશિઓને પણ સમજવી. મેષ વગેરે રાશિઓ પૂર્વ વગેરે દિશાઓમાં સ્થિત છે. જેમ કે મેષ, સિંહ, ધનુ પૂર્વમાં, વૃષ કન્યા, મકર દક્ષિણમાં, મિથુન તુલા, કુંભ પશ્ચિમમાં અને કર્ક, વૃશ્ચિક, મીન ઉત્તરમાં સ્થિત છે. આ બધી પોતપોતાની દિશામાં રહે છે. સૂર્યનો ઉચ્ચ મેષ, ચંદ્રમાનો વૃષ, મંગળનો મકર, બુધનો કન્યા, ગુરુનો કર્ક, શુક્રનો મીન તથા શનિનો ઉચ્ચ તુલા છે. સૂર્યનો મેષમાં દસ અંશ, ચંદ્રમાનો વૃષમાં ત્રણ અંશ, મંગળનો મકરમાં અઠ્યાવીસ અંશ, બુધનો કન્યામાં પંદર અંશ, ગુરુનો કર્કમાં પાંચ અંશ, શુક્રનો મીનમાં સત્યાવીસ અંશ તથા શનિનો તુલામાં વીસ અંશ ઉચ્ચસાચ પરમોચ્ચ છે. સૂર્ય આદિ ગ્રહોની જે ઉચ્ચ રાશિઓ કહેવામાં આવી છે તેમનાથી સાતમી રાશિ એ ગ્રહોનું નીચ સ્થાન છે. ચરમાં પૂર્વ નવમાસ વર્ગોત્તમ છે, સ્થિરમાં મધ્ય પાંચમો નવમાસ અને દ્વિસ્વભાવમાં અંતિમ નવમો નવમાસ વર્ગોત્તમ છે. તનુ, લગ્ન વગેરે બાર ભાવ છે. સૂર્યનો સિંહ, ચંદ્રમાનો વૃષ, મંગળનો મેષ, બુધનો કન્યા, ગુરુનો ધન, શુક્રનો તુલા અને શનિનો કુંભ એ મૂળ ત્રિકોણ કહેવામાં આવ્યા છે. તો અહીંયા નારદ પુરાણનો એકસો ને પાંચમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને છમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.